નમસ્કાર, જય દ્વારકાધીશ. બધા મજામાં જ હશે એવી આશા છે. અને આવતીકાલે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે, તો તે બદલ તમામ હિન્દુ ભાઈઓને હાર્દિક શુભકામનાઓ. અને આપણે અત્યારે હવે પાણી વારવા આવી ગયા છે ચણામાં. તો આમ તો કાબુલી ચણા કહેવાય છે, પણ હવે કાબુલી ચણા મોટા ચણા છે, જે આપણે છોલે ભટુરેમાં યુઝ કરીએ તે ચણામાં અત્યારે પાણી ચાલુ છે. લગભગ વીઘા બે વીઘાના વાવેલા છે, પાછળ આપ જોઈ શકશો. તો ચાલો તમને બતાડું, ચણા અત્યારે ખાધા જેવા થઈ ગયા છે. તો ચાલો બતાવું થોડુંક નીચેથી ઝૂમ કરીને, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. તો આ પ્રમાણે ચણા છે આપણા. તો અત્યારે પાણી ચાલુ છે. લગભગ ભૂંડડા આવી ગયા હતા બે ત્રણ દી પહેલાં, તે બધા પાળા છે ને, ક્યારાના જે પારા છે બધા ફોરી નાખ્યા છે. એટલે એક ક્યારામાં આપણે પાણી જવા દઈએ ને તો એકમાં નથી જતું, ત્રણ ત્રણમાં જાય. તો અહીંયા થોડુંક જો આ પ્રમાણે છે ને ચણાના પોપટા અત્યારે બંધાણેલા બંધાઈ ગયા છે. જો તો આ લગભગ હજી આમાં ઉપર કૂડા છે, થોડોક પાકેલા તમને બતાવો. તો આ આ જે આ જે છે ને આ ચણા એ ટોટલ એમ કહેવાય ને કે પાકી પાકી નથી ગયા, ખાધા જેવા થઈ ગયા છે. આપણે થોડોક ફોલીને જોઈએ, બતાવું ફોલીને તમને. તો અત્યારે એક હાથમાં મોબાઈલ છે ને, એટલે હવે થોડુંક ફોલવામાં થોડી તકલીફ છે. આ જુઓ, આ પ્રમાણે આપણે જે છે એ ચણો રેડી થઈ ગયો છે, આપ જોઈ શકો છો. ખાવામાં મીઠા છે, મજા આવે, ટાઈમ પાસ થાય. પાણી વાળતા વાળતા એક ઝાડવું ઉખાડી ખાવાનું ચાલુ કરી દેવાનું, એટલે મજા જ આવ્યા રાખે. આ જો છે ને લુરખા, થોડોક છાંયો કરી દો. ઓકે, તો આ પ્રમાણે જો મારા હાથમાં છે ને આવી રીતના ડાયડું ફૂટેલી હોય, આમાં ખાર પણ બહુ લાગે, એટલે મેં થોડાક મોટા બૂટ પહેર્યા છે પેલા પાણી વારવા માટે. તો જોઈ લો આ પ્રમાણે. તો આ ચણાની જો લાઈન છે ને, તો આ પ્રમાણે કાબુલી ચણા થતા હોય છે. સફેદ ચણા થયા.
જો એક હજી બતાવો, આ જુઓ. તો આપણે અત્યારે પાણી વાળીએ છીએ ને, તો આ ચણામાં જ પાણી ચાલુ છે. તો અહીં બે વાગ્યા સુધી ત્યાં સુધી છે. ઓલી બાજુ પાછું ધાણા છે. તો અત્યારે ચણા આપણા આટલા છે. તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અમારા ચણા કેવા છે. તો હજી એકવાર તમને બતાવી દઉં, ચણા અડધા સુકાઈ ગયા છે, પાણી ઓછું છે ને, મૂક્યું જ નહોતું, પાણી ભૂલી ગયા હતા એટલે બે ત્રણ દિવસ લેટ થઈ ગયા, ઘઉંમાં ચાલતું હતું ને એટલે. જો ચણા છે ને એકદમ ફર્સ્ટ ક્લાસ. તો આ કાબુલી ચણા કહેવાય. આ છે વાડી. તો વાડીનું દ્રશ્ય પણ એકદમ સુંદર છે.